Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાના રાજવંત પેલેસમાં રાજાના વિશ્વાસુ રસોઈયા દ્વારા મહેલમાં પિસ્તોલ સહિત માલમત્તાની ચોરીની ઘટનાએ સમગ્ર પંથકમાં ચર્ચા જગાવી છે. ત્યારે નર્મદા પોલીસે ફરિયાદના આધારે તમામ આરોપીઓને ઝડપી લીધા છે. હવે કોર્ટે રસોઈયા સહિત પાંચેય આરોપીઓને પોલીસ પૂછપરછ માટે બે દિવસના રિમાન્ડ હેઠળ મોકલી આપ્યાની વિગતો સામે આવી. રાજપીપળાના રાજવંત પેલેસમાં મહારાજા રઘુવીરસિંહ ગોહિલના વિશ્વાસુ નોકરે જ તેમની સાથે વિશ્વાસઘાત કર્યો. મહારાજાની ઉંમર અને શારીરિક અશક્તતાનો લાભ લઈ નોકર સંજય મધુકર રાજા અને તેના સાગરીતોએ ત્રણ મહિના સુધી મહેલમાંથી ચોરી કરતા રહ્યા. યુવરાજ માનવેન્દ્રસિંહે રોયલ પિસ્તોલની ચોરી અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે ત્વરિત કાર્યવાહી કરી. જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ એલસીબી અને નર્મદા પોલીસે મુખ્ય આરોપી સંજયને અમદાવાદથી ઝડપી પાડ્યો. તેની પૂછપરછમાં અન્ય ચાર આરોપીઓ મીત, અરબાજ ઉર્ફે અજ્જુ, રિઝવાન અને ફરહાનની સંડોવણી બહાર આવી. આરોપીએ પોતાના મોજશોખ માટે મહેલમાંથી નાની મોટી વસ્તુઓ ઉપરાંત રાજાની સહી કરેલા કોરા ચેકની પણ ચોરી કરી હતી. ચોરી કરેલી વસ્તુઓ અને ચેક વટાવીને મળેલા પૈસામાંથી તેમણે મારુતિ સ્વિફ્ટ ડિઝાયર, શેવરોલેટ ક્રૂઝ અને રોયલ એનફિલ્ડ બુલેટ જેવા વાહનો ખરીદ્યા હતા. પોલીસે તમામ આરોપીઓને પકડી કોર્ટમાં રજૂ કર્યા, જ્યાંથી તેમને બે દિવસના પૂછપરછ માટે રિમાન્ડ મળ્યા છે. રાજપીપળા ટાઉન પીઆઈ વીકે ગઢવી આ કેસની વધુ તપાસ કરી રહ્યા છે.